હાલો મિત્રો, તો ફરીવાર સ્વાગત છે જનતા ઓટો ઉના મિત્રો અને યુટ્યુબ ચેનલમાં મિત્રો, જે ઓલવેઝ તમે જે આવો છો ફેક્ટ વાત માટે મિત્રો, તો હંમેશા ફેક્ટ વાત કરવામાં જ આવશે મિત્રો. અને આજે ગાડી પણ એવી જ છે ને સાંજ પણ એવી જ છે, તમે જોઈ શકો છો, એકદમ મસ્ત એમ મૂડ આવી જાય એવું, એટલે ગાડી હલાવવાનું, બીજું કંઈ ન સમજતા મિત્રો. તો આપણે નો બકવાસ, સીધી ગાડીની વાત કરશું, પરંતુ એક કામ કરવાનું છે મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાની છે અને સાઈડમાં જે યુટ્યુબ પેજ દેખાય છે, સોરી ઇન્સ્ટા પેજ દેખાય છે, એને ફોલો કરવાનું છે, જેથી કરીને ડેઈલી રોજ તમને અપડેટ મળતો રહે ગાડીનો મિત્રો. અત્યારે પૈસા નથી, કોઈ ટેન્શન નથી, પણ મિત્રો આવો ને આવો સમય નહીં રહે, સમય બદલાશે. જ્યારે સમય બદલાશે ત્યારે તમારો ભાઈ તમારી પાસે જશે, એટલે નો ટેન્શન મિત્રો. આજે તમારા માટે મિત્રો યામાહા એમટી ની વાત કરશું, જેની રીલ તમે ઇન્સ્ટાગ્રામમાં જોઈ હતી મિત્રો, પરંતુ ઇન્સ્ટાગ્રામ ઉપર દોઢ જ મિનિટની રીલ નાખી શકીએ છે, એટલે વધુ ડિટેલ્સમાં નથી તમને સમજાવી શકતા, પરંતુ ટીમ સતત મહેનત કરતી રહી છે યુટ્યુબ વિડીયો માટે મિત્રો, કે જેથી કરીને ફૂલ ડિટેલ્સ વિડીયો તમને મળી રહે મિત્રો. તો એમટી તો પહેલાં તમને ખ્યાલ જ છે કે જેટલા પણ ઇન્ડિયામાં યંગસ્ટર છે મારી એજના મિત્રો, એની કોઈ ફેવરિટ હોય તો યામાહા એમટી મિત્રો. નાનું નાજુકડું ને નાગનું બચ્ચું, કંઈ ઘટે જ નહીં. હાલવામાં પણ એવી છે કે મ- મિત્રો ગાડી કમ્ફર્ટેબલ, અને જે હલાવતા હશે ને ખબર હશે કે શું ચીજ બનાવી છે યામાહા વાળાએ. એક જ નાનું કોમ્પેક્ટ એવું એન્જિન બનાવ્યું છે મિત્રો, કે જેનું તમને બધા જ મિત્રો શું કહે કે સારામાં સારી સ્પોર્ટ્સ બાઇક પણ આની સામે ટૂંકી પડે મિત્રો, એવી ટક્કર આપે એમ છે મિત્રો. તો ફર્સ્ટ આપણે જ્યાંથી ટાયરથી જ શરૂઆત કરીએ છીએ મિત્રો. તો પહેલા તો ગાડી બે હજાર બાવીસનો કયો મહિનો છે રાજુભાઈ? મિત્રો, બાવીસનું એન્ડિંગ છે. એક્ઝેક્ટલી મને મહિનો યાદ નથી મિત્રો, કેમ કે આજે થોડી ઉતાવળમાં અંધારું થઈ જાય છે એટલે ઉતાવળમાં ભૂલી ગયા આરસી બુક લાવતા, પણ બાવીસનું એન્ડિંગ છે એ કન્ફર્મ વાત છે. અને મિત્રો નંબર સિલેક્ટેડ સાતસો છ્યાસી મિત્રો. મિત્રો, એના નવી ગાડી છોડાવો ત્યારે એક્સ્ટ્રા પૈસા દેવા પડે મિત્રો, અને નવી ગાડીની કિંમત પણ અઢી લાખ ઉપર જ થાય છે, પરંતુ કોઈ ટેન્શન લેવાનું નથી, માત્ર એક લાખ અઠ્યાવીસ હજાર લેતા હો ને આવો કાળો ઘોડો લઈ જાઓ મિત્રો. શરૂઆત ટાયરથી કરશું મિત્રો. Tyre seventy five percent tyre છે મિત્રો ગાડીનું, એટલે ટાયરનું તમારે કોઈ ખર્ચો નથી. પ્લસ પંખો તમે જોઈ શકો છો, આગળનું મડગાર્ડ, નો સ્ક્રેચીસ મિત્રો, ક્યાંય સ્ક્રેચીસ નથી અને બધું જ ઓરિજિનલ છે મિત્રો. પ્લસ ડિસ્ક બ્રેક તમે જોઈ શકો છો, ડિસ્ક બ્રેકના પેડ પણ હજુ એમને જ છે, ક્યાંય લીકેજ નથી શોક એબ્ઝોર્બરમાંથી. અને મિત્રો બીટી મોડલ છે, એટલે બ્લૂટૂથ વાળું મોડલ છે મિત્રો. બ્લેક કલરમાં સ્પેશિયલ એડિશન જે આવે છે એ મોડલ છે મિત્રો, મોન્સ્ટર એડિશન કહેવાય. આમાં ગાડીની ફર્સ્ટ ઓફ ઓલ તો તમને હું મીટરની વાત કરું તો કેટલી ગાડી હાલેલી છે મિત્રો. ગાડી હાલેલી છે અઠ્યાવીસ હજાર ત્યાસી કિલોમીટર હાલેલી છે, બીટી મોડલ છે. એન્જિનનો અવાજ તમને સંભળાવી દઉં મિત્રો. સ્ટાર્ટિંગ ગાડીનું એકદમ સ્મૂથ સ્ટાર્ટિંગ છે મિત્રો, તમે જોઈ શકો છો ગાડી અત્યારે સ્ટાર્ટ છે નોર્મલ, ક્યાંય નો ટાઈમિંગ ચેનનો અવાજ, નો ક્રેન્કનો અવાજ, કોઈ પણ જાતનો ગાડીમાં અવાજ નથી મિત્રો. એકદમ પેટી પેક એન્જિન છે મિત્રો. અને હું હંમેશા ફેક્ટ વાત કરીશ કે જે ખર્ચો હશે તમને બતાવી પણ દઈશ. એવું નથી કે મારી ગાડી છે તો વેચવા માટે તમને કિંમત કરીશ, શું કે વેચવા માટે સારી કહીશ, એવું નહીં મિત્રો. જે હશે ફેક્ટ વાત મિત્રો. આપણે મહેરબાની છે, ગાડી વેચાય જ છે, પણ જે તમને વસ્તુ આપી મિત્રો એ તમે હંડ્રેડ પર્સન્ટ શ્યોર કરીને આપીશ કે તમે શું લઈ જાઓ છો મિત્રો. તો મીટર ઓકે છે, અઠ્યાવીસ હજાર કિલોમીટર હાલેલી છે મિત્રો. બધા જ ફંક્શન વર્કિંગ છે મિત્રો ગાડીમાં. અને આપણે જે ફ્યુલ ટેન્કની વાત કરીએ તો ફ્યુલ ટેન્ક પણ ઓકે છે, નો સ્ક્રેચીસ મિત્રો, સ્ક્રેચલેસ છે ફ્યુલ ટેન્કમાં. તમે જોઈ શકો છો એન્જિનના જેટલા પણ બોલ્ટ છે મિત્રો એમાં પાનું પણ અડાડ્યું નથી, કારણ કે પાનું અડાડ્યું હોય તો આ બોલ્ટ તમે જોઈ શકો છો ઘસાઈ જાય. ક્યારેક ચેક કરજો તમારે, ઇનકેસ મારી પાસેથી પણ નહીં બીજા પાસેથી એમટી ક્યારેક લેવા જાવ તો આ બધું ચેક કરીને લેવું મિત્રો. અહીંયા ક્યાંય પાનું લાગેલું નથી મિત્રો, જે છે ઓરિજિનલ છે મિત્રો. તમે જોઈ શકો છો અહીંયા પણ સ્ક્રેચલેસ બધી જ વસ્તુ છે મિત્રો. અને થોડુંક નજીકથી બતાવો રાજુભાઈ, મને ન જોઈ તો હાલે પણ ગાડી બતાવો વ્યવસ્થિત કે ગાડીમાં શું છે. પછી મિત્રો અહીંયા એક તમે જોઈ શકો છો સેજ એવું કાટ ખાઈ ગયું છે અહીંયા. જો કાટ નહીં પણ કલર નીકળી ગયો છે, ઘસાઈ ગયું છે મિત્રો. કેમ કેમ કે અહીંયા હાથ પકડતા હોય ને એટલે એક ઇસ્યુ રહેશે, પણ એમાં અમે ટચિંગ કરીને આપશું, don't worry. પછી અહીંયા પણ જોઈ શકો છો સ્ક્રેચલેસ કન્ડિશન છે. પાછળનું ટાયર મિત્રો આ પણ સેવન્ટી પર્સન્ટ જેવું છે મિત્રો, ત્રીસ ટકા ઘસાયું છે, એટલે એ તો તમે સમજી શકો છો કે ગાડી હાલે તો ટાયર પણ થોડું ઘસાય મિત્રો. બાકી ઇન્ડિકેટર્સ ચાલુ છે અને કસ્ટમરે આગળના જે ફ્રન્ટના ઇન્ડિકેટર હું તમને બતાવું આખા અલગ પેટર્નના નખાવેલા છે. હવે આ સાઈડ તમને બતાવી દઉં ગેર સાઈડ મિત્રો. એબીએસ ચેનલ વાળી ગાડી છે, ઓટોમેટિક બ્રેકિંગ સિસ્ટમ મિત્રો, જેની બ્રેકિંગ સિસ્ટમ બહુ પાવરફુલ આવે મિત્રો. સ્લીપ થવાના ચાન્સીસ ઓછા છે આ ગાડીના મિત્રો. અને શું કહે, જે મોન્સૂનની સિઝન આવે ત્યારે ખબર પડે કે એબીએસ ચેનલ શું છે મિત્રો. એકદમ જોરદાર પાવરફુલ બ્રેકિંગ સિસ્ટમ હોય કોઈ તો એબીએસ સિસ્ટમ છે મિત્રો. તમે જોઈ શકો છો સાયલેન્સર કવરથી માંડીને બધું જ એવરીથિંગ is all right છે મિત્રો. અહીંયા જે સ્ટીકર કંપનીનું આવે એ એક નીકળી ગયેલું છે, એ તમે જોઈ શકો છો. બાકી સાયલેન્સરમાં જે કાટ લાગેલો છે એ સાયલેન્સરમાં કાટ લાગવાનું કારણ એમ છે મિત્રો કે ગરમ થાય મેટલ એટલે થોડું રફ થવાનું જ છે. કોઈ પણ તમે એક્ઝોસ્ટ લઈ લો કોઈ પણ ગાડીના, એટલે જે છે એ તમારી સામે જ છે, પણ એનો કોઈ ઇસ્યુ નથી. પણ તમને બતાવી દઉં છું, ક્યારેક તમારે ઓલ ઓવર ગુજરાતમાંથી જો ગાડી બુકિંગ કરવી હોય તો મિત્રો યુટ્યુબ વિડીયો જોઈને તમે ગાડી બુકિંગ કરાવી શકો છો. ઓલ ઓવર ગુજરાતમાં મિત્રો તમને ડિલિવરી પણ આપી દઈશ, પરંતુ cash on delivery not available મિત્રો. ફૂલ પેમેન્ટ કરશો પછી જ અહીંયાથી ગાડી અમે રવાના કરશું મિત્રો. એમાં ટ્રાન્સફરનો ચાર્જ અલગથી રહેશે રહેશે મિત્રો. અહીંયા પણ તમે જોઈ શકો છો ક્યાંય સ્ક્રેચ નથી. એક આ ફ્રન્ટમાં સેજ એવું માઇનોર એવું છે કે કલર અહીંયા ઘસાયો છે મિત્રો, પણ એ માઇનોર છે એમ દેખાતું નથી તમને, નરી આંખે દેખાય, બાકી તો નથી. અને સેજ આ દાંડી છે એ ઘસાઈ ગયેલી છે.
બ્રેકની દાંડી. અને મિત્રો, જે તમે ઇન્ડિકેટરની વાત કરતો હતો, તમે જોઈ શકો છો, ઇન્ડિકેટર એકદમ યુનિક લાગે છે અને અલગ પેટર્નના ઇન્ડિકેટર નખાવેલા છે. અને જે એમટીની લાઇટનો જે લુક છે મિત્રો, મોન્સ્ટર કાયદેસર તમે જોઈ શકો છો. એનો જ એક લુક આનો ખતરનાક આવે છે એમટીનો. કિંમત only for one lakh and twenty eight thousand મિત્રો, એક લાખ અને અઠ્યાવીસ હજાર રૂપિયા. અને પ્લસ ઓલ ઓવર ગુજરાતમાં ક્રેડિટ કાર્ડ ઉપર લોન થશે. બાઇક ઉપર લોન ફેસિલિટી હાલ અવેલેબલ નથી મિત્રો, પરંતુ તમે ગાડી યુટ્યુબમાં જોઈને તમે બુકિંગ કરાવી શકો છો. જે કહું છું એ જ કન્ડિશન છે, એટલા માટે યુટ્યુબ વીડિયો બનાવું છું મિત્રો. અને ઓલવેઝ ફેક્ટ વાત કરવામાં આવશે જનતા ઓટો ઉનામાં મિત્રો. ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. બાકી ઇન કેસ ઉનામાં પણ કંઈ હોય તો કહેજો, જનતા ઓટો ઉના તમારો ભાઈ બેઠો જ છે.